રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ નજીક ખાનગી ટ્રાવેલ્સની બસ સળગી. ધોરાજી પોરબંદર હાઈવે પર સુપેડી ગામ નજીક બસ સળગી. પોરબંદરથી મુસાફરો લઈને રાજકોટ તરફ જતી હતી બસ. બસના વાયરિંગમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું બસના ડ્રાઈવરનું નિવેદન સામે આવ્યું છે. ડ્રાઈવર અને ક્લીનરની સમય સૂચકતાને કારણે જાનહાની ટળી છે. તમામ મુસાફરોનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે.
તમારું નામ અને વિગત.
મારું નામ મનસુખભાઈ બારોટ છે. રાજ પોરબંદરથી રાજકોટ જતો હતો અને રસ્તામાં વાયરિંગ ફોલ્ટ થયો, એના હિસાબે ગાડી અડગી ગઈ. પેસેન્જરને બધાનો બચાવ કરી લીધો, કંડક્ટર, ડ્રાઈવર આમ બધા, અને ગાડી સળગી ગઈ.
કઈ ગાડી હતી, નામ શું હતું, ક્યાંથી ક્યાં જતા હતા?
શક્તિ બસ ટ્રાવેલ્સ, પોરબંદરથી રાજકોટ.
ડ્રાઈવર, ક્લીનરને પેસેન્જરનો કઈ રીતે બચાવ?
એ બધાને વ્યવસ્થિત ઉતારી લીધા નીચે અને એના સામાન બામાન બધું કાઢી અને પછી ગાડી
બનાવ કઈ જગ્યાએ બન્યો ને કેવી પોઝિશનમાં અત્યારે?
સુપેડી.
સુપેડી. અને બસની પરિસ્થિતિ અત્યારે હાલ કેવી છે?
અત્યારે હાવ બસ સળગી ગઈ છે.
બરાબર.